ધીમા અપડાઉન કરતા એટલે છે ત્યાં ટર્મિનસ થી હાલી નવે આ વિદ્યાનગર આવતા ને ભણી પાછા હાલી ટર્મિનસ રહી જતા વર્ષો સુધી એમના હાલવાનું રહ્યું કઈ પૈસા હોવા જોઈએ ને વીટ કોસ માં એ વખતે કઈ પાંચ રૂપિયા ત્રણ રૂપિયા ભાડું હતું એટલે અહીંથી એકસો બાર નંબર ની વીટ કોસ આવે શામદાસ ના ઓલા કે ઉતારે ઓલી બાજુ વાઘાવાડી રોડ ઉપર મારે આજે સમાજના લોકો સમક્ષ ગુજરાતના લોકો સમક્ષ એ વાત મૂકવી છે કે આજકાલ જે જે ઘટનાઓ બની રહી છે ગુજરાતમાં સમાજમાં એનો રસ્તો શું એ ઘટના કેવી રીતે અટકાશે ગંજામબાએ જ્યારે વાત કરી ત્યારે એક ડિસ્ક્લેમર આવ્યો એટલે કે ચેતવણી ફિલ્મ ચાલુ થાય એની પહેલા ચેતવણી આવે કે આ ફિલ્મના તમામ પાત્રો જે કાલ્પનિક છે તમને લાગુ પડતા હોય તો માથે ચડાવી લેવું નહીં એમ મેં અનેક વખત એવું જોયું છે કે સમાજનો કાર્યક્રમ હોય એમાં દસ વખત તો એન્કર ને વક્તા ચેતવણી આપે કે આ કઈ રાજકીય નથી હો આ કઈ રાજકીય નથી હો આ કઈ રાજકીય નથી કોઈએ કઈ આ બધું બિન રાજકીય છે આ સમાજનું પણ હું કામ ચેતવણી આપવી પડે છે સમાજ વગર રાજનીતિ નથી રાજનીતિ વગર સમાજ નથી સમાજ ને રાજનીતિ શીખવાની બે બાજુ છે બે એકા બીજા વગર હાલે મતલબ તો જે સમાજનું મંચ છે ત્યાંથી ફરજિયાત રાજનીતિની વાત થવી જોઈએ કેમ કે સમાજનું નું રાજનીતિમાંથી થવાનું છે

અને રાજકારણનો મંચ હોય તે સમાજની વાત ને સમાજના મંચમાં રાજકારણની વાત જે દિવસથી થવા લાગશે ને તે પ્રશ્નો આપણા ઘટી જાય છે અત્યારે શું થાય છે રાજકારણી આ તમને ધર્મનો ઉપદેશ આપે છે સમાજના મંચ ઉપર બીજી વાતો આપે છે એટલે હું તમારા દીકરા તરીકે તમારા નાના ભાઈ તરીકે તમને વિનંતી કરવા માટે આજે આવ્યો છું કે આપણે બધાએ આપણા આત્માને જગાડવાની જરૂર છે અને આત્મા કામ જગાડવાનું તમે વિચાર કરો કે તમે એક વ્યક્તિને મત આપો એટલે એ માણસ મંત્રી બને દાખલા તરીકે શિક્ષણ મંત્રી બને કે આરોગ્ય મંત્રી બને તમે મત આપો એ માણસ શિક્ષણ મંત્રી બને એ જ શિક્ષણ મંત્રીને તમે કરોડો રૂપિયાનો ટેક્સ આપો એ ટેક્સના ના પૈસાથી શિક્ષણ મંત્રીએ સરકારી શાળા ખોલવાની હોય એ સરકારી શાળામાં તમારું બાળક સારી રીતે ભણી શકે એની વ્યવસ્થા તમારા મતથી બનેલા શિક્ષણ મંત્રીએ કરવાની હોય

એના બદલે મેં મારા બાપાના નામની શાળાઓ ખોલી ન્યા એડમિશન લેવું હોય તો પૈસા દેવા આપણને કેમ આત્મા નથી જાતો કે આ તો ખોટું છે ભાઈ શિક્ષણ મંત્રી એટલે બનાવ્યો છે કે તું સરકારી શાળા બનાવી એટલે નહીં કે તમારા પોતાની પ્રાઇવેટ શાળાઓ ખોલી ખોલી વેપાર ચાલુ કરી દો આરોગ્ય મંત્રી બનાવો એ પોતાના દવાખાના ખોલ નાખે શિક્ષણ મંત્રી પોતાના શાળા ખોલ નાખે ખાણ ખનીજ મંત્રી પોતાની લીજું લઈ લે અને આપણે એવો આગ્રહ રાખીએ કે સમાજના પ્લેટફોર્મ પરથી રાજનીતિની વાત નો થવી જોઈએ તો દોસ્તો યાદ રાખજો કે જીવનમાં ક્યારેય આપણું ભલું નહીં થાય ભગવાને આપણો સારું નહીં કરીએ કે જો આપણે સાચી વાત સ્ટેજ ઉપરથી નહીં કરીએ તો આપણા સ્ટેજ ઉપરથી આપણી વાત નહીં થાય તો ક્યાં થાય અને એટલે હું તમને બધાને વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણા જેટલા છોકરા છે હાવ નાના છોકરાથી લઈને જેને ચોપડા એ છોકરાથી લઈને થોડાક મોટા છોકરાથી લઈને ભાઈ આગળ આવો કરો નવા સ્વીકારો હું જે દિવસે સરકારી નોકરી મૂકીને રાજકારણ રવાડે ચડ્યો તેને કુટુંબ મારા લગ્ન એ નતા આને કોઈ છોડી ની છે એ ધંધો આવે બધું જ આવ્યું પણ એ બધી જ વસ્તુ જીરવી ગયા સહન કરી ગયા તો આજ તમે તમે મને કેવડો મોટો હાર પહેરાવો

આપણે તો હટથી રહેવું છે એક બારો છોકરા નેતા બનશે કેમ નહીં બને આપણે હું વેચ ઉતારવાની છું આપણા છોકરાએ શું મજૂરીઓ કરવાની છે નેતાના છોકરા નેતા બને અધિકારીના છોકરા નેતા બને ગુંડાઓના છોકરાઓ નેતા બને મોટા મોટા ઉદ્યોગપતિઓના છોકરા નેતા બને અને આપણા છોકરાએ શું કરવાનું ખાલી જોયા કરવાનું હું આપણા બધા છોકરાને કહેવા આવ્યો છું ક્યાં સુધી આવું જોયા કરશો ક્યારેક આવો આગળ એક પગલું ભરો થોડી તકલીફ પડશે પણ આવશે સારું થાય ખૂબ સારું થાય આજ આપણી ત્યાં સો ફરિયાદો છે આ આખા ભાવનગર જિલ્લામાં હું તો અહીં નો છું એટલે આપણને વધારે ખબર હોય અહીં મોટો થયો અહીં રહ્યો અહીં ભણ્યો અહીં ઈરા ભણ્યા કે નહીં જેવી વાત હોય જેમાં આપણે સાચા હોય કે વ્યાજના નામે કોઈ માથાભારે ભારે ગુંડા બદમાશ આપણને હેરાન કરે છે પોલીસ સ્ટેશન જઈએ તો પોલીસ આપણી ફરિયાદ લખવા તૈયાર નથી પોલીસ માફિયાઓની તરફેણમાં કામ કરે વ્યાજે તેને રૂપિયા ફેરવા હોય કરોડો ઉઘરાવી જમીનો લખાઈ લીધી હોય એને પોલીસવાળા વેવાયની જેમ હાચવે અને તમને હેરાન કરતા હોય છતાંય આપણને એવું લાગતું નથી કે આપણે રાજકારણમાં જઈએ દમ બતાવીએ કે આપણાથી શું થઈ શકે એક હજારો લોકોના ટોળા લઈને જવું પડે છે આપણે ત્યારે તો કોઈ કાપડી ઉપર એહસાન નહીં કરતો એમ એફઆઈઆર લખી આપે અને ખોટી એફઆઈઆર એક ધારાસભ્ય ફોન જાય ત્યાં પચાસ ખોટી એફઆઈઆર લખાઈ જાય ઘનશ્યામભાઈ ઉપર એક ખોટી એફઆઈઆર લખાઈ ગઈ ઘનશ્યામભાઈ એસોસિએશનના અધ્યક્ષ છે આપણા હીરાના ધંધાના વ્યવહાર પ્રમાણે ડાયમંડ એસોસિએશન મધ્યસ્થી કરે કોઈ માણસ માલક ઉઠી ગયા હોય તો બે હે હામ હમ ચિઠ્ઠીઓ બનાવે નક્કી કરે કેટલા ટકા ચૂકવણું થાય હવે એ તો વર્ષો જૂની પરંપરા છે પણ ધારાસભ્યનો ફોન જાય એટલે એફઆઈ લખાઈ જાય અમરેલીની અંદર એ ધારાસભ્યનો ફોન ગયો તો પોલીસ એક દીકરીનું સરગસ કાઢી નાખ્યું કંઈ પૂછ્યા ઘાંચા જોયા જાણ્યા ઉપર બસ ધારાસભ્ય કીધું એટલે કાંઠો સરગસ ધારાસભ્ય કીધું તો પકડો પંચામભાઈ લે ધારાસભ્ય કીધો તો પકડી લો આ પરિસ્થિતિની વચ્ચેથી રસ્તો કાઢવો હોય તો કૂંકે તો આગળ આવવું પડશે પણ આપણે જ આગળ નહીં આવ્યું તો કોણ આપણું ભૂલું કરી શકશે એટલે મારે

એની એઠે પછી ગટરના ઠેકાણા નથી ચોમાસે પાણી ભરાઈ જાય છે ઢોર આડા પડે છે પોલીસ એફઆઈઆર લખતી નથી બુટલેગરો બેફામ થઈ ગયા છે ગુંડાઓને વતાવ્યા ખાતા નથી જમીનોના કબજા કરી જાય છે વ્યાજવાળા કોઈનું માનતા નથી તકલીફ એમ ક્યાં ઓછી છે અહીંયા આવશો બે પાંચ વર્ષ તકલીફ વેઠશો તો પાંચ વર્ષના અંતે કઈ કદાવર નેતા બનીને ઉભરી આવશો અને સમાજમાં કઈક સારું કામ તમારા હાથે થઈ શકશે ઘણી રસ્તો આપણે કેમ નથી પકડતા અને જરૂરી એવું નથી કે બધા જ લોકો રાજકારણમાં આવે અને ગોપાલભાઈની જેમ ધારાસભ્ય બની જાય એવું જરૂરી નથી પણ રાજનીતિમાં બહુ શક્તિ છે બહુ તાકાત છે કેવી રીતે કે તમે પાર્ટીમાં જોડાણા અમારી જેવાની હારે જોડાણા પાંચ વર્ષ કામ કર્યું તો તમારા મોબાઈલની અંદર હાથ આઠ ધારાસભ્યોના નંબર સેવ હશે બે ત્રણ સેક્રેટરીના નંબર સેવ હશે

હવે આપણે આપણા ગામની આગેવાની લેવા માટે કેટલી બધી બીક લાગે છે હું આગેવાની લઈશ તો મારી ગ્રાન્ટો નહીં આવે મારી ઉપર એફઆઈઆર થઈ જાય થઈ જાય તો થઈ જાય એફઆઈઆર ભાઈ મારી ઉપર એ ત્રીસ એફઆઈઆર થઈ તેથી તારા સભ્ય ગામે બનાવ્યો છે અમારા ઉપર ત્રીસ એફઆઈઆર થઈ મેં કોઈથી પાછું પગલું નથી બન્યું મેં કોઈથી એવી ચિંતા નથી કરી કે મારું હું થાય જેલમાં જિંદગી વહી જાય કે બહાર રહીશ કે અંદર રહીશ કે ફાંસ કે ચડાવશે જેનામાં જે શક્તિ હોય એ અમારી ઉપર લગાડીને છેલ્લે તો અમારી પોતાની શક્તિ ઉગી નીકળશે એવી શ્રદ્ધા સાથે અમે રાજકારણનું કામ કરતા ગયા કરતા ગયા કરતા ગયા તો આજ અમારું આટલી સારી રીતે લોકો વાત સાંભળી રહ્યા છે તમે બધા આટલી વિશાળ સંખ્યામાં આવ્યા છો ખૂબ પ્રશ્નો છે સમાજની અંદર એક નાનામાં નાનો માણસ કેમ જીવે છે એની વેદનાની વાત માઇકમાંથી હું કરી ઘરમાં હોય એટલા લોકોએ કામ કરવું પડે છે

કેવો મોટો અલગનો ધંધો આવતો હતો પેસ્ટિસાઇઝની કંપની હતી સરસ મજાની કેવી વ્યવસ્થાઓથી ભણવાની આ વિદ્યાનગરમાં સરકારી કોલેજો કેટલી યુનિવર્સિટી સાયન્સની કોલેજો આજ બધું પ્રાઇવેટ થઈ ગયું અને ગુંડાઓના કંટ્રોલમાં ખૂબ ભાવનગર આવી ગયું કોર્પોરેશનની અંદર હાવ નમાલા માણસોના નેતાઓને આમ પ્યાદાની જેમ બેહાડી દીધા છે ડેહવાય ખુશીમાં ફોટો આવે તમારો હારો અને છતાં આપણે બધું જ જોયા કરીએ છેલ્લે તો પાછું એમ કહેવાનું કે અહીંયા ક્યાંય રાજકારણ ની વાત ન કરતા તો દુઃખી થાવ અહીંયા ન કરતો બીજે અમારે તો શું કેવું કોઈ વસ્તુમાં ઠેકાણા નહીં ગુંડાઓના કંટ્રોલમાં છાસ વારે કેટલા તો ખૂન થઈ ગયા ભાવનગરમાં મિત્રો હું તમને વિનંતી કરવા આવ્યો છું તમારો આત્મા જગાડો મારા માટે નહીં અમારી પાર્ટી માટે નહીં તમારા પોતાના માટે વિચારો કે જે કંઈ થાય છે એ વ્યાજબી છે યોગ્ય છે કે અયોગ્ય છે શું તમે આવા જીવનને લાયક છો કાના પર હજાર ગણો હારું જીવનને લાયક માણસો આપણે છે આપણા બધાના કેટલાય છોકરાઓ વિદેશમાં રહે છે વિદેશમાં હારો રોડ બની શકે તો આ દેશમાં કેમ ન બને વિદેશે આ પૃથ્વી ગ્રહમાં છે આ દેશે પૃથ્વી ગ્રહમાં છે અહીંના જથ્થાબંધ નેતાઓ વિદેશમાં આટા મારીને આવે છે દોસ્તો આપણે આપણો આગમાં જગાડવો પડશે નાનામાં નાની વાત માટે આપણી પાસે લાજારી કરાવવામાં આવે છે

વાત સાચી છે કે ખોટી આ દેશ એક બાળક જન્મે એનું નામ નોંધાવવાના રૂપિયા દેવાના લાઈન માં ઉભું રહેવાનું ભાઈ સાહેબ બાપા પ્લીઝ આ ડોક્યુમેન્ટ ઘટે છે ઓલું ઘટે છે એને કોણ કે તારામાં અકલ ઘટે છે તો આ ફોટો અહીંયા રહી ગયો છે અને એવી બાપા ગુજરી જાય તો એના મરણ નો લેવામાં લેવા માંગ કરવાના આ નથી છતાંય આપણને જરાય એવું નથી લાગતું કે આટલું બધું ખોટું થઈ ગયું છે વિચારવું પડશે આત્મા ખંડોળવો પડશે મનને પૂછો કે આ વ્યાજબી છે કે ગેરવ્યાજબી છે કોઈ પુસ્તું નથી બધું રેળ છે જેમ હાલતો એમ ભલે હાલતો હું તમારા હાથમાં જગાડવા માટે તમારા દીકરા તરીકે અહીં આવ્યો છું કે વિસાવદરની જનતાએ કેવડો મોટો ક્રાંતિકારી નિર્ણય લીધો આખી સત્તા મારી સામે પડી હું હું છું હું તો ઈરા ગણતા ગણતા રાજકારણમાં આવેલો નાનો એવો બાળક છું નાનો એવો છોકરો છું મારી કોઈ રાજકીય હેસિયત નથી મારા ખાનદાનમાં કોઈથી કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય નક્કી કર્યું અમે કોઈ રાજકારણી અલગ જોયા કોઈ ધારાસભ્યને ને પડખે બે કોઈ અમારો ફોટો નથી પડાયો કોઈ દી કઈ નહોતું જોયું હાવ સામાન્ય ઘર પરિવારમાંથી આવતા હતા અંદરથી થી એવી પીડા થઈ કે આ કાટલું ખોટું હાલે છે કોઈ બોલતું કા નથી મને એમ થયું કોઈ બોલે ન બોલે ભાઈ હું તો બોલીશ અમારું કોઈ સાંભળે ન સાંભળે ભાઈ બોલીશ નહીં જે દી બોલવાની શરૂઆત કરી તેથી ઘણા એમને એમ કીધું

આમાં પાણી આપશું પછી ડૂબી જાય તો વાંધો નથી બાકી પાણીના વેણમાં અમે ન વાલીએ અને ઉગતા સૂરજ હું કામ પૂછીએ અમારા સૂરજ ઉગાડશું અને આખી દુનિયા એ સુરત પૂજા કરશે એવી તાકાત અમે બતાવશું એમાં હું વાંધો છું અને અમે એ રસ્તો પસંદ કર્યો રાજનીતિનો એ રસ્તા પર સંઘર્ષ કર્યો જેલમાં ગયા તાલુ ખાધી માર ખાધો એટલા મેણા માર્યા અમને હું કતાર ની ચૂંટણી હારી ગયો બે મહિના સુધી ઉપાડો લીધો

અમારી અંદર સમજણ કેટલું છે એ સમાજને બતાવ્યું ધીરજ કેટલી છે સંયમ કેટલો છે એ બધું જ સમાજની સામે આ માણું પાત્ર એમ પાથરીને મૂકી દીધું છે કે અમારામાં આટ આટલી વકલ છે તમને એમ લાગે કે બધું બરાબર છે તો એક વખત હવે અમારી ઉપર હાથ મૂકી દેજો તમે બધા જ્યાં બેટા તમે આશીર્વાદ આપવા આવો અમારું બધું ખુલે આમ કે ભાઈ આ નેતામાં શું છે કઈ આવડત કઈ તપસ કઈ ટેલેન્ટ અને પછી હવે તમે જો હાથ ન મૂકો તો અમે હજુ વધુ સંઘર્ષ કરશું બીજી વખત આવશું તમારી બેંક ઓણ નહીં તો કોર હાથ મૂકજો કોર નહીં તો પરાર મૂકજો પણ અમે અમારી ટેલેન્ટ બતાવતા રહીશું આજે તમે બધાએ આટલી મોટી સંખ્યામાં આવી અને અમને ખાસ કરીને મને અમને માત્ર હું એક જ બાર કર્યો બાકી બધાય ઘરના ઘરના છે એટલે મને તમે આટલું બધું બહુમાન આપ્યું એ બહુમાનને હું મારી જવાબદારીના સ્વરૂપમાં સ્વીકારું છું કે આટલા બધા માણસો આવ્યા છે આટલો ઉત્સાહ લઈને આવ્યા છે એનો અર્થ એ થયો કે મનમાં નક્કી કરીને આવ્યા છે એટલે મારે તે બહુ મોટી જવાબદારી માટે મારી જાતને તૈયાર કરવી પડશે આમાં બધું બોલી ન કહેવાનું પડીકું આવે એટલે સીલ દેવાનું પડીકું અહીંયા આવ્યું છે સીલ માર્ગેવા એવાનું તમને એવી વિનંતી કરતા